શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. સૂતા સહેલી મને સપના રે આવ્યા.
સૂતા સાહેલી મને સપના રે આવ્યા.
સપના આવ્યા છે મને સાત, સપનામાં મને સાંભળ્યો દેખાય.
સપના આવ્યા છે મને સાત, સપનામાં મને સાંભળ્યો દેખાય.
પેલા સપનામાં વાલો જેલમાં જનમિયા.
પેલા સપનામાં વાલો જેલમાં જનમિયા.
વાસુદેવે લઈને ટોપલામાં સુવડાવ્યા.
વાસુદેવે લઈને ટોપલામાં સુવડાવ્યા.
તાળા તૂટ્યા છે ધડાધડ, સપનામાં મને સાંભળ્યો દેખાય.
તાળા તૂટ્યા છે ધડાધડ, સપનામાં મને સાંભળ્યો દેખાય.
સૂતા સાહેલી મને સપના રે આવ્યા.
સૂતા સાહેલી મને સપના રે આવ્યા.
સપના આવ્યા છે મને સાત, સપનામાં મને સાંભળ્યો દેખાય.
સપના આવ્યા છે મને સાત, સપનામાં મને સાંભળ્યો દેખાય.
બીજા સપનામાં વાલો ગોકુળમાં આવ્યા.
બીજા સપનામાં વાલો ગોકુળિયામાં આવ્યા.
નંદ યશોદાયતિ હરખાણા.
નંદ યશોદા અતિ હરખાણા.
આનંદ ઘેરાનંદ ભયો થાય, સપનામાં મને સાંભળ્યો દેખાય.
નંદ ઘરે આનંદ ભયો થાય, સપનામાં મને સાંભળ્યો દેખાય.
સૂતા સાહેલી મને સપના રે આવ્યા.
સૂતા સાહેલી મને સપના રે આવ્યા.
સપના આવ્યા છે મને સાત, સપનામાં મને સાંભળ્યો દેખાય.
સપના આવ્યા છે મને સાત, સાંભળ્યો મને
સપનામાં દેખાય. ત્રીજા સપનામાં વાલો ગેડી દડે રમતા.
ત્રીજા સપનામાં વાલો ગેડી દડે રમતા.
ગેડી દડે રમતા ને કાલિંદ્રીમાં કૂદતા.
ગેડી દડો રમતા ને કાલિંદ્રીમાં કૂદતા.
નાગણીઓને દર્શન દીધા, સપનામાં મને સાંભળ્યો દેખાય.
નાગણીઓને દર્શન દીધા, સપનામાં મને સાંભળ્યો દેખાય.
સૂતા સાહેલી મને સપના રે આવ્યા.
સૂતા સાહેલી મને સપના રે આવ્યા.
સપના આવ્યા છે મને સાત, સપનામાં મને સાંભળ્યો દેખાય.
સપના આવ્યા છે મને સાથ, સપનામાં મને સામળિયો દેખાય.
આય સોતા સપનામાં વાલો જતીપુરામાં આવ્યા.
ચોથા સપનામાં વાલો જતીપુરામાં આવ્યા.
આવ્યા જતીપુરા આવ્યા ને ગોવર્ધન ઉપાડ્યા.
જતીપુરા આવ્યા ને ગોવર્ધન ઉપાડ્યો.
આડ્યા ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, સપનામાં મને સાંભળ્યો દેખાય.
ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, સપનામાં મને સામળિયો દેખાય.
આય સુતા સાહેલી મને સપના રે આવ્યા.
આવ્યા. સુતા સાહેલી મને સપના રે આવ્યા.
આવ્યા સપના આવ્યા છે મને સાત, સપનામાં મને સાંભળ્યો દેખાય.
હાય, સપના આવ્યા છે મને સાથ, સપનામાં મને સામળિયો દેખાય.
આયા પાંચમા સપનામાં વાલો વનરાવન આવ્યા.
પાંચમા સપનામાં વાલો વનરાવન આવ્યા.
આવ્યા મોરલી વગાડીને ગોપીઓ બોલાવે.
મોરલી વગાડીને ગોપીઓ બોલાવે.
હવે રાસ રમાડે ભગવાન, સપનામાં મને સાંભળ્યો દેખાય.
ખાય રાસ રમાડે ભગવાન, સપનામાં મને સામળિયો દેખાય.
આય સુતા સાહેલી મને સપના રે આવ્યા.
આવ્યા. સુતા સાહેલી મને સપના રે આવ્યા.
આવ્યા સપના આવ્યા છે મને સાત, સપનામાં મને સાંભળ્યો દેખાય.
દેખાય. સપના આવ્યા છે મને સા, સપનામાં મને સામળિયો દેખાય.
આય છઠ્ઠા સપનામાં વાલો મથુરામાં આવ્યા.
વ્યા. છઠ્ઠા સપનામાં વાલો મથુરામાં આવ્યા.
આવ્યા મથુરામાં આવ્યા ને મામા કંસને માર્યા.
મથુરામાં આવ્યા ને મામા કંસને માર્યા.
માર્યા છોડાવ્યા માતને તાત, સપનામાં મને સાંભળ્યો દેખાય.
ખાય છોડાવ્યા માતને તા, સપનામાં મને સામળિયો દેખાય.
આય સુતા સાહેલી મને સપના રે આવ્યા.
આવ્યા. સુતા સાહેલી મને સપના રે આવ્યા.
સપના આવ્યા છે મને સાત, સપનામાં મને સાંભળ્યો દેખાય.
આય સપના આવ્યા છે મને સાથ, સપનામાં મને સામળિયો દેખાય.
આય સાતમા સપનામાં વાલો યજમલજીને મળ્યા.
આ સાતમા સપનામાં વાલો અજમલજીને મળ્યા.
યા તમે પિતા અમે પુત્ર રે બનિયા.
આ તમે પિતા અમે પુત્ર રે બનિયા.
યા વચન આય પાસે હાથો હાથ, સપનામાં મને સાંભળ્યો દેખાય.
ખાય વચન આપ્યા છે હાથો હાથ, સપનામાં મને સાંભળ્યો દેખાય.
સૂતા સહેલી મને સપના રે આવ્યા.
સૂતા સાહેલી મને સપના રે આવ્યા.
સપના આવ્યા છે મને સાત, સપનામાં મને સાંભળ્યો દેખાય.
ખાય સપના આવ્યા છે મને સાત, સપનામાં મને સાંભળ્યો દેખાય.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી
જય.